ટૂંકુને ટચ ગામમાં હડકાયું આવે તો ગામને જાગૃત કરવું એ મારો ધર્મ છે.
તો હું જ્યારે આમ આદમી પાર્ટીમાં નહોતો ત્યારથી ખેડૂતો અને ખેત મજૂરો માટે લડતો આવું છું.
મારે સાપના કરડવાથી મરી જવું હોય અને હું કોબરાના મોઢામાં આંગળી નાખું એ આખી અલગ વસ્તુ છે, સુસાઇડ કરવાની ગણતરી હોય.
સમાજ સેવા કરતા ક્યારેય મને કોઈ દિવસ પાર્ટીએ રોક્યો નથી, ખેડૂતો ખેત મજૂરો માટે લડતા રોક્યો નથી.
ઉદ્દેશ સાફ નહીં હોય એવા લોકોને ગુજરાતમાં ખુલ્લા પાડતો આવ્યો છું અને પાડતો રહીશ.
અને જે એક એમના મગજમાં કદાચ કઈ રીતે એમને લાલ પાણી દેખાય છે મને ખબર નથી, પણ સાથે કામ કર્યું ત્યારે અમને બધાને સરખું પાણી દેખાતું હતું, કોઈને લાલ દેખાયું નથી.
જો સિંહ છે તો સિંહ કેવો જરૂરી છે અને જો સસલું છે તો સસલું કેવું જરૂરી છે. એ પેટનો દુખાવો જેમ જેમ સામે આવશે એમ આપણે વાત કરતા રહીશું અને તાકાતથી કરતા રહીશું, કોઈ ચિંતાનું કારણ ના, કશું જ કઈ કરવાની નથી, કાલની કઈ ખબર નથી, સ્મશાન સુધી આમ આદમી પાર્ટી બાજુ જવાનું નથી.
Arvind Kejriwal જ્યારે બે દિવસ પછી એ ગુજરાત આવી રહ્યા છે અને ચોટીલામાં એક ખેડૂત પંચાયત કરવાના છે, ત્યારે જે પાર્ટીમાં તેમને લાંબો સમય સુધી કામ કર્યું અને બાદમાં એ પોતાની નારાજગી વ્યક્ત કરીને પાર્ટીના તમામ પદો ઉપરથી રાજીનામું આપી અને આજે સૌથી મોટો ઘટસ્ફોટ એ દિલ્હીના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને લઈ તેમણે કહ્યું છે કે આ ખેડૂતોના મોતના સોદાગર છે, આ લોકો એ ગુજરાતમાં ગાબડું પાડવા માટે આવી રહ્યા છે. આ જ મુદ્દે પ્રદીપ આપણી સાથે વાતચીત કરવા માટે એ આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા Karsandasbapu Bhadarka જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જી, thank you.
બાપુ, છેલ્લા ઘણા સમયથી આ તમે મૌન હતા, પણ જ્યારે Arvind Kejriwal ગુજરાત આવી રહ્યા છે ત્યારે તમે અનેક મોટા નિવેદનો કર્યા છે, અનેક મોટા ખુલાસાઓ કર્યા છે. શું કહેશો, તમારી પ્રતિક્રિયા?
જી, મને લોકો માણસ પારખું તરીકે ઓળખે છે, એમ છતાં પણ આમણે જે ડુપ્લિકેટ ચાદર ઓઢી હતી એ ચાદર ઓઢવામાં મારે સમજવામાં, એની વાસ્તવિકતા સમજવામાં ચાર વર્ષ અને બે દિવસ થયા અને એ બધું જ રિયાલિટી જાણીને મારો એ ધર્મ છે કે ગુજરાતની જનતા, દેશની જનતાને મારે વાસ્તવિકતા છે એ કહેવું પડે કે આ મગરના આંસુ હોય અથવા તો કોઈ ગરીબ પીડિતના આંસુનો સોદાગર હોય, એનાથી ટૂંકમાં ટૂંકુને ટચ ગામમાં હડકાયું આવે તો ગામને જાગૃત કરવું એ મારો ધર્મ છે. એમ ક્યાંક ને ક્યાંક લોકશાહી માટે, ગરીબ માટે, ખેડૂત માટે, પીડિત માટે, નીડી માટે, પોતાના સ્વાર્થ માટે કોઈ વ્યક્તિ આવતું હોય તો ડંકાની ચોટ ઉપર કહેવું એ કરશન બાપુ ભાદરકાનો ધર્મ છે અને એ હું નિભાવી રહ્યો છું. જી
બાપુ, લગભગ તમે લાંબો સમય સુધી આમ આદમી પાર્ટીમાં રહ્યા, પણ એ આમ આદમી પાર્ટીને અને તેમના નેતાઓને સમજવામાં કેમ આટલો બધો સમય લાગ્યો?
જી, મેં એક થી દોઢ વર્ષ તો બધું રિપેર કરવા માટેના પ્રયત્નો કર્યા કે કોઈ પણ પાર્ટી બેઝ ઉપર કે ગુજરાતના રાજકારણ માટે કે ખેડૂતો માટે કે પીડિતો માટે આ આ વસ્તુ કરવી જોઈએ, જે પાર્ટીના પણ ભલામાં છે અને જે ગુજરાત યુવાનોના ભવિષ્યના ભલામાં પણ છે. હું ક્યારેય ઉતાવળો નિર્ણય નથી લેતો. મેં લાખ પ્રયત્નો કર્યા. ગઈકાલે છેલ્લે મારી એક મિટિંગ થઈ, ત્યાં પણ મેં એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે મારા રેઝિગ્નેશનને સત્યાવીસ દિવસ થઈ ગયા, હવે તો સમજો, બરાબર. પણ એમાં મને ક્યાંય કંઈ ન દેખાણું, એટલે મને એવું લાગ્યું કે મેઇન સ્વિચ જે છે એ બંધ કરી દઈએ અને એની અસર કદાચ ગુજરાતમાં વાસ્તવલક્ષી સમજદારીના ભાગરૂપે આવે અને લોકોની આંખ ખુલે અને અહીંના જે કાર્યકર્તાઓ છે એ પણ વાસ્તવિકતા જાણે. મારે સાપના કરડવાથી મરી જવું હોય અને હું કોબરાના મોઢામાં આંગળી નાખું એ આખી અલગ વસ્તુ છે, સુસાઇડ કરવાની ગણતરી હોય. પણ જાગૃત નાગરિક તરીકે મારો ધર્મ છે કે તમે જ્યાં જિંદગીનો સમય બગાડી રહ્યા છો, જ્યાં જિંદગીની કલાકો બગાડી રહ્યા છો, અરે ત્રણસો ચારસો રૂપિયાનું કામ કરીને સો રૂપિયા જે ઘરે દીકરાને માટે ચોકલેટ લઈ જવાને બદલે પાર્ટી માટે ખર્ચે છે, એવા લોકોને વાસ્તવિકતાથી વાકેફ કરવા એ કરશન બાપુ ભાદરકાનો ધર્મ છે અને ડંકાની ચોટ ઉપર એ ધર્મ મેં નિભાવ્યો અને જરૂર પડશે આવતીકાલે પણ નિભાવતો રહીશ. પણ ઉદ્દેશ સાફ નહીં હોય એવા લોકોને ગુજરાતમાં ખુલ્લા પાડતો આવ્યો છું અને પાડતો રહીશ. જી.
બાપુ, બિલકુલ તમારા એક સમયના સાથી અને તમારા દોસ્ત એવા એ આમ આદમી પાર્ટીના એ Raju Karpada આપણી સાથે જોડાયેલા છે. રાજુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
જી જી.
જી, આભાર.
રાજુભાઈ, તમારા વિસ્તારની અંદર એ આમ આદમી પાર્ટીની એ મોટી એક ખેડૂત પંચાયત છે. આ પંચાયતની અંદર એ Arvind Kejriwal તમારી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક આવી રહ્યા છે. તે પેલા એ તમારી જ પાર્ટીના એક સમયના નેતા અને અત્યારે પૂર્વ એવા કરસનદાસ બાપુ ભાદરકાએ એ અરવિંદ કેજરીવાલને લઈને સૌથી મોટું નિવેદન આપ્યું છે, શું કહેશો?
નિવેદન તો મેં હજુ સાંભળ્યું નથી, પણ મુદ્દાની વાત એ છે, તમે જે ખેડૂત મહાપંચાયતની વાત કરી, તો હું જ્યારે આમ આદમી પાર્ટીમાં નહોતો ત્યારથી ખેડૂતો અને ખેત મજૂરો માટે લડતો આવું છું.
હમ
આવતી જે ખેડૂત મહાપંચાયતની વાત છે, તો ચોટીલાની અંદર આયોજન ખેડૂત સભાનું મેં કર્યું છે. મારી સભામાં તમામ આમ આદમી પાર્ટીના નેતાઓની સાથે માન્ય અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે અમારી લડાઈને સમર્થન આપવા માટે. મુદ્દાની વાત એ છે કે આ સંમેલનની અંદર તમામ પાર્ટીઓને મેં ઇન્વિટેશન આપ્યું છે કે આપ પણ ખેડૂતોના જે મુદ્દાઓ, પડતર માંગણીઓ છે, જેને લઈને હું આઠ વર્ષથી લડું છું, જે લોકો આમાં લડવા ઈચ્છતા હોય, સમર્થન આપવા ઈચ્છતા હોય, આ તમામ લોકોને ભાવભર્યું આમંત્રણ છે. સામાજિક આગેવાન હશે તોય ભલે, ધાર્મિક આગેવાન હશે તોય ભલે, રાજકીય આગેવાન હશે તોય ભલે.
પણ રાજુભાઈ રાજુભાઈ કરશન બાપુ પણ આપણી સાથે જોડાયેલા છે.
એટલે ખેડૂત સંમેલન, હા,
એક સમયના તમારા સાથી એ તો એવું કહે છે કે Arvind Kejriwal તો મોતના સોદાગર છે, એ ખેડૂતોને ગુમરાહ કરવા અને ગુજરાતમાં ગાબડું પાડવા માટે આવી રહ્યા છે.
કદાચ કરશન બાપુ ભાદરકાને એવું લાગતું હશે, મને એવું બિલકુલ ક્યારેય લાગ્યું નથી. મુદ્દાની વાત એ છે કે ઘણી વખત એવું પણ થાય છે કે મને મારી લાયકાત કરતા ઘણું બધું વધારે પાર્ટી આપ્યું છે. આ મારું વ્યક્તિગત માનવું છે. વિષય એ છે કે હું કાલે કોઈ બીજી પાર્ટી, ત્રીજી પાર્ટી, વ્યક્તિગત કોઈના પર આક્ષેપ કરું એના કરતા બેટર એ છે કે હું લોકો માટે લડું છું. લોકો માટે મને લડતા કોઈ રોકી શકતું નથી. મારી પાર્ટી હશે તો પણ હું જ્યારે જરૂર પડી છે તો પાર્ટીનો ખેસ સાઈડમાં મૂકીને પણ ખેડૂતો માટે લડ્યો છું, મને ક્યારેય રોક્યો નથી. સમાજ સેવા કરતા ક્યારેય મને કોઈ દિવસ પાર્ટીએ રોક્યો નથી. ખેડૂતો, ખેત મજૂરો માટે લડતા રોક્યો નથી. આમ આદમી પાર્ટી ગુજરાતમાં માત્ર એક એવી પાર્ટી છે કે જેને કોઈ શું બોલવું, શું ન બોલવું, અથવા ત્યાંથી સ્ક્રિપ્ટ તૈયાર થઈને આવે એ જ મુજબ બોલવું, આ જે બીજી પાર્ટીમાં હોય છે પ્રોટોકોલ, આમ આદમી પાર્ટીમાં મેં ક્યારેય જોયું નથી. મને પૂરી સ્વતંત્રતા મળી છે અને એ સ્વતંત્રતાના આધારે મને જે વાણી ચાતુર્ય નાનું એવું પણ મા સરસ્વતીની કૃપા છે એનો ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક તંત્ર અને સિસ્ટમ સામે હું લડ્યો છું. ત્યારે મને જરૂર પડી પાર્ટીએ મારી મદદ કરવાની તો પાર્ટીએ કાયમ માટે મદદ કરી છે. એટલે ક્યારેય પાર્ટી વિરુદ્ધમાં મને એવું નથી લાગતું ક્યારેય બોલવું જોઈએ. વાત રહી કરશન બાપુ ભાદરકાની, તો એમનું વ્યક્તિગત નિવેદન હોઈ શકે, પણ મને એવું ક્યારે લાગ્યું નથી. બીજી વાત કે બાપુએ જયારે તમે કહો છો કે આવા આવા નિવેદનો આપ્યા છે, મેં તો હજુ સાંભળ્યા નથી, પણ કદાચ નિવેદનો આપ્યા હશે તો બાપુએ ભૂતકાળમાં ખૂબ સારા એવા નિવેદનો કોંગ્રેસ માટે પણ આપ્યા છે, ભાજપ માટે પણ આપ્યા છે. કે કોંગ્રેસની જે અસલિયત હતી એ પણ બાપુએ લોકોની સામે ઉજાગર કરી છે, ભાજપની અસલિયત પણ લોકોની સામે ઉજાગર કરી છે. હું અપેક્ષા રાખું કે કરશન બાપુ ભાદરકા કોઈ પણ રાજકીય, આમ તો ત્રણેય પાર્ટી વિશે બાપુ બોલી લીધું, તો આવનાર સમયમાં પણ સમાજ સેવા બાપુ કરે અને જ્યાં સહયોગની જરૂર પડે ત્યારે કરશન બાપુની સાથે અમે ઊભા છીએ.
બાપુ શું કહેશો આ રાજુભાઈની વાતને લઈને શું કહેશો તમે?
Thank you Rajubhai. રાજુભાઈ, જય માતાજી.
જય માતાજી કરશન બાપુ.
રાજુભાઈ, વ્યક્તિગત એમની જે વાત સાથે હું સહમત છું, એ એ જે મહેનત કરે છે અને એમણે જે આખી પાર્ટી બેઝ ઉપર અને વ્યક્તિગત બેઝ ઉપર વાત કરી અને એ સાથે હું સહમત છું અને બિરદાવું છું. અમે બંને ખૂબ નજીકના લાગણીના સંબંધોવાળા ભાઈઓ જેવા અમારા મિત્રો છીએ. એટલે રાજુભાઈ બાબતે કે રાજુભાઈની જે એક્ટિવિટી છે એના માટે શું કહેવાય, અમે એકાબીજાની પીઠ થાબડતા આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ સારા કામ માટે એકાબીજાની પીઠ થાબડતા આવીશું, એની કોઈ ચિંતા નથી. પણ જ્યારે વાત આઈડિયોલોજીની હોય ત્યારે દરેકને લોકશાહીમાં એ સ્વતંત્રતા છે કે મને જે કલર દેખાણો એ કલર હું કહું કે મને લાલ દેખાય છે, રાજુભાઈને અથવા તો તમને કોઈ લોકશાહીના જવાબદાર નાગરિક તરીકે જેને જે કલર દેખાય એ પ્રમાણે એનું સ્ટેટમેન્ટ આપવું, તાકાતથી આપવું એનો ધર્મ છે અને ડંકાની ચોટ ઉપર નિભાવવો જોઈએ. જે રાજુભાઈ એના કર્મને આધારે એમનું કર્મ નિભાવી રહ્યા છે, ધર્મ નિભાવી રહ્યા છે. હું મારો ધર્મ નિભાવી રહ્યો છું. જી
પણ બાપુ, એ તમે કીધું કે જે કલર જેને દેખાતો હોય એ કલર બોલે, પણ આખી દુનિયાને લાલ દેખાતો હોય ને કરશન બાપુને એ જ લાલ કલર પીળો દેખાય તો એમાં કમળો કરશન બાપુને હોઈ શકે, બીજા લોકો છે જોવાવાળા એમને ના હોઈ શકે. એટલે તમે જે રીતના આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપો કરી રહ્યા છો અત્યારે એ જ પાર્ટીના નેતા અત્યારે Raju Karpada આપણી સાથે જોડાયેલા છે.
જી જી
તમે કહ્યું કે Arvind Kejriwal એ ખેડૂત પંચાયતના નામે મોતના સોદાગર તમે કહ્યા, તમે કહ્યું કે ગુજરાતમાં ગાબડું પાડવા માટે આવી રહ્યા છે, પણ
મેં આંસુઓના સોદાગર કયા છે, ખેડૂતો પીડિતોના આંસુઓના સોદાગર.
હા જી, પણ જે ખેડૂત સભાનું આયોજન કર્યું છે એ રાજુ કરપડાએ કર્યું છે, આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કર્યું છે, એટલા માટે રાજુ કરપડાને અત્યારે લાઈન પર જોડ્યા છે.
જી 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 જી
આ સભાને લઈને હવે તમારું શું કહેવું છે?
નહીં નહીં રાજુભાઈ, હું તો મેં તમને એ જ વાત કરી ને કે રાજુભાઈ એની રીતે તાકાતથી મહેનત કરે છે, કરવી જ જોઈએ. જાહેર ક્ષેત્રમાં હોય અથવા તો જાહેર કોઈ પાર્ટીમાં હોય કે ન હોય, સામાજિક બેઝ પર પણ કરવી જોઈએ. રાજુભાઈના આ કોઈ પેલા પ્રસંગ, માનો કે તમારે ત્યાં હું કોઈ પ્રસંગમાં આવું છું તો તમે મને મહેમાન તરીકે બોલાવો છો, લાગણીથી બોલાવો છો. સેમ રાજુભાઈ અને પાર્ટી કેજરીવાલને એ રીતે લાગણીથી પોતાના આગેવાન નેતા તરીકે બોલાવતા હોય એક આખા અલગ વસ્તુ છે. પણ જે મહેમાન આવે છે એને એના તરફનો જે એક્સરે જેની પાસે છે એ રજૂ કરશે. મારી પાસે જે કેજરીવાલનો કેજરીવાલ સરનો જે એક્સરે હતો એ એક્સરે મેં રજૂ કર્યો અને હજી પણ જરૂર લાગશે તો એ રજૂ કરીશું. એમાં એમાં મને વ્યક્તિગત રાજુભાઈ સાથે કે એમના ગ્રુપ, હું ફરીથી કહું છું કે અમે ખૂબ નજીકના મિત્રો છે, એ કોઈ ચિંતાનું કારણ નથી. પણ જો સિંહ છે તો સિંહ કેવો જરૂરી છે અને જો સસલું છે તો સસલું કેવું જરૂરી છે. એ જૂની આદત છે અને સ્મશાન સુધી રહેશે. જી
બાપુ, કોના તરફે તમારી નારાજગી હતી? આ શબ્દ હું તમને પાછો વારંવાર એટલા માટે પૂછી રહ્યો છું. પેલા તો તમે એક સંતના કપડાં પહેર્યા છે અને તમે જે કુળમાંથી આવો છો એ કુળમાં બોલ્યા પછી ફરાય નહીં અને સાધુ બોલ્યા પછી ફરે નહીં, બોલે તો સાચું બોલે.
જી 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 જી
કોના તરફે ગુજરાતમાંથી નારાજગી હતી ને તમારે પદ ઉપરથી રાજીનામું આપવું પડ્યું?
નહીં નહીં, મેઇન મેઇન વસ્તુ જે આઈડિયોલોજી બેઝ ઉપર છે કે કોઈ પણ આઈડિયોલોજી જે હોય છે, આઈડિયોલોજી બેઝ ઉપર સાહેબ આપણે કામ કરતા હોઈએ છીએ અને એ આઈડિયોલોજીમાં અમુક ગુજરાતની સાયકોલોજી આપણે જાણતા હોઈએ, ગુજરાતનો મોટો વર્ગ ખેડૂત, ગરીબ અને પીડિતની જે સાયકોલોજી આપણે જાણતા હોઈએ એને આધારે આપણે જે તે આઈડિયોલોજીમાં બેઝ જે ડિસિઝન મેકર છે, માનો કે આમ આદમી પાર્ટીમાં કેજરીવાલ સાહેબથી મોટો તો કોઈ કેજરી ડિસિઝન મેકર છે નહીં, બરાબર? તો એ મેઇન જવાબદાર તો એ છે. આપણા દેશમાં તો એવું બનેલું છે કે રેલવે દુર્ઘટનામાં રેલવે મંત્રીએ રાજીનામા મોરલ જવાબદારીને આધારે આપ્યા હોય, એમ મેઇન જે જવાબદારી છે એ એમની છે અને એ ત્યાંથી જે વસ્તુ રિલીઝ થાય એ રિલીઝ મને ગળે નથી ઉતરતી. સમય આવવા દો, ગુજરાતના પણ બોમ્બ ફૂટશે. જે વાસ્તવિકતા છે એ એક એક ગુજરાતી સુધી પહોંચાડવાના મારા નમ્ર પણ રીતે અને જરૂર પડે આક્રમક રીતે પ્રયત્ન ચાલુ રહેશે. જી
બાપુ, આ આટલા મોટા અત્યાર સુધીમાં તમે આમ આદમી પાર્ટીનો પ્રચાર કર્યો, પછી નારાજગી સામે આવી, અત્યારે તમે અનેક મોટા ખુલાસાઓ કર્યા, હવે અધૂરું શું મૂકવાની જરૂર છે?
જી જી જી
અત્યારે જે બાકી હોય એ પૂરું કરી નાખો એટલે ગુજરાતની જનતા પણ જાણી લે.
નહીં, મેઇન વસ્તુ એ છે કે રાવણની નજીક કોણ છે એ જાણવું ખૂબ મહત્વનું છે. એમ મારા આ કેજરીવાલજીના આ માટેના જે વાસ્તવલક્ષી બાબત મેં જણાવી, એમ જે સૌથી વધુ નજીક હશે એને સૌથી પહેલા પેટમાં દુખશે. એ પેટનો દુખાવો જેમ જેમ સામે આવશે એમ આપણે વાત કરતા રહીશું અને તાકાતથી કરતા રહીશું, કોઈ ચિંતાનું કારણ નથી.
રાજુભાઈ, જે રીતના એ કરશન બાપુએ વાત કરી કે તેમને આમ આદમી પાર્ટીની આઈડિયોલોજી સાથે મેળ ના પડ્યો, એ ઉપરથી જે ડિસિઝન લેવામાં આવતા હતા એ ડિસિઝન ક્યાંક ને ક્યાંક એમને અનુકૂળ ના આવ્યા. તમે પણ એ પાર્ટી સાથે કામ કરી રહ્યા છો, ઉપરથી લઈને નીચેના નેતાઓ સાથે સંપર્કમાં છો, ક્યાં ખામી છે અથવા તો ક્યાં ખામીના હિસાબે વિવાદો થાય છે અને અમુક નેતાઓ એ રાજીનામું આપી રહ્યા છે? હમણાં ગુજરાતમાં અનેક નેતાઓએ આમ આદમી પાર્ટી છોડી. રાજુભાઈ.
વાત વાત આઈડિયોલોજીની જે આપે કરી, જેવી રીતે કરશન બાપુ ભાદરકાએ કહ્યું, અમે ખૂબ સાથે કામ કર્યું છે.
હમ
હું અપેક્ષા રાખું છું કે સાથે કામ હજુ પણ કરીશું, સામાજિક લેવલે કમસે કમ સાથે કામ કરીશું. મુદ્દાની વાત એ છે કે આમ આદમી પાર્ટીમાં જ્યાં પણ એમને માન્ય કેજરીવાલજી વિશે વાત કરી, તો મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે કદાચ દેશમાં એક એવા નેતા છે કે જ્યારે પણ એનો કાર્યકર્તા એમને મળવા ઈચ્છે છે ત્યારે મળી શકે છે. પ્રદેશ નેતા હશે કોઈ પણ, એ મળવા ઈચ્છે ત્યારે મળી શકે છે. જ્યારે પણ કોઈ વ્યક્તિએ ગ્રાઉન્ડ પર મહેનત કરી છે તો એને ટિકિટ આપવાથી લઈને વાત હોય, એને જે મોકો આપવાની વાત હોય, તો એમાં ક્યાંક ને ક્યાંક માન્ય અરવિંદ કેજરીવાલજીએ આનાકાની કરી હોય અથવા તો એમના થકી કોઈએ ના પાડી હોય, આવું ક્યારે બન્યું નથી. એમને મળવાની ક્યારે એમના કોઈ માણસે ના પાડી હોય, આવું ક્યારે બન્યું નથી. વાત મુદ્દાની એ છે કે હાલ ગુજરાતની રાજનીતિમાં જે ગરમાવો આવ્યો છે એમાં અમે ઈચ્છીએ છીએ કે ક્યાંક ને ક્યાંક એવું બની શકે કે કોઈ નારાજ હશે, માનો કરશન બાપુ ભાદરકા નારાજ છે, અમે અપેક્ષા રાખીએ છીએ કે આવનાર સમયમાં પણ હજુ કરશન બાપુ ભાદરકાને ક્યાંક ને ક્યાંક ભગવાન સારું સુધારે અને જે એક એમના મગજમાં કદાચ કઈ રીતે એમને લાલ પાણી દેખાય છે મને ખબર નથી, પણ સાથે કામ કર્યું ત્યારે અમને બધાને સરખું પાણી દેખાતું હતું, કોઈને લાલ દેખાયું નથી. વાત રહી કરશન બાપુ ભાદરકા, લગભગ ચાર વર્ષ જેટલો સમય થઈ ગયો આમ આદમી પાર્ટીમાં છે. બાપુની એટલી પરિપક્વતા છે, એટલા મેચ્યોર છે કે ચાર વર્ષે પાર્ટીને ઓળખી શકે એવું માની ના શકાય. શરૂઆતમાં બાપુ સામે હેલો આવતો કોઈ માણસ હોય તો એનો ચહેરો જોઈને પણ ઓળખી જાય કે આમાં આટલું છે એમ. તો ચાર વર્ષ ક્યારે પાર્ટીને ઓળખતા લાગ્યા હોય આવો વિષય પણ નથી. મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી ઉપર કે માન્ય અરવિંદ કેજરીવાલજી ઉપર ક્યારે આપણે આક્ષેપ કોઈ મૂકતા પહેલા મારું પોતાનું વ્યક્તિગત માનવું એવું છે કે ક્યાંક ને ક્યાંક નાના મોટા બની શકે, પરિવાર હોય તો નાના મોટા કોઈ પ્રશ્ન થયા હોય તો એ પ્રશ્નનું સોલ્યુશન લાવી શકાય. અરવિંદ કેજરીવાલજી સુધી આ પ્રશ્ન ગયો છે, એમને આ પ્રશ્નની ખબર નથી, એમને સોલ્યુશન નથી લાવ્યા, આવો તો કોઈ વિષય નથી. ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતમાં આપણા જ પરિવાર સાથે નાના મોટા પ્રશ્ન થયા હોય તો સોલ્યુશન લવાય.
પણ આપણે એવું માનીશું કે ના, હવે આ નિર્ણયને આ જ નિર્ણય, તો ભૂતકાળમાં આપણે જોયું છે, તમે લગભગ મારા ખ્યાલથી ખૂબ લાંબો સમય Karsanbapu Bhadarkaએ કોંગ્રેસમાં પણ કામ કર્યું હતું. કોંગ્રેસની વાસ્તવિકતા, વરવી વાસ્તવિકતા Karsanbapu Bhadarkaએ ખૂબ નજીકથી જોઈ છે. અને ત્યારે જ Karsanbapu Bhadarkaએ સત્યાવીસ રાજ્યમાં કામ કર્યા પછી એમને એવું લાગ્યું ખરેખર કોંગ્રેસમાં રહેવા જેવું નથી. કોંગ્રેસ માટેના એલિગેશન, કોંગ્રેસ પરના આક્ષેપ કરશન બાપુએ ખૂબ કર્યા છે ભૂતકાળમાં, અને ખરેખર વાસ્તવિકતા હતી ને ક્યારેય એની નાભીમાંથી જ અવાજ નીકળ્યો છે. એમને એવું લાગ્યું હોય કે ના, આ ખરેખર આ કહેવા જેવું છે, તે બોલ્યા છે, સત્ય વક્તા છે.
તો રાજુભાઈ રાજુભાઈ અત્યારે પણ કરસનદાસ બાપુનો અવાજ અત્યારે પણ અવાજ એ નાભીમાંથી જ નીકળ્યો છે, જે રીતના ભૂતકાળમાંથી નીકળ્યો હતો, પણ તમે કેમ એને ના રોકી શક્યા આમ આદમી પાર્ટીમાંથી જતા?
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, મારી વાત પૂરી કરું, મારી વાત પૂરી કરું. અમને બેને તમે નહીં અડાડી શકો, મારી વાત પૂરી કરું,
એમને કેમ રાજીનામું આપતા અટકાવી ના શક્યા તમે?
મારી વાત
તમે એને દોસ્ત માનો છો, સામાજિક તમારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ કર્યું છે, તો તમે એમને કેમ ના રોકી શક્યા?
દોસ્તી અને પાર્ટી આખી અલગ વસ્તુ છે.
ન રોકી શક ના. એક એક મિનિટ, એક મિનિટ.
રાજુભાઈ આપે પેલા હું જો તમને ડિસ્ટર્બ કરું છું, જવાબ આપું. દોસ્તી એક વ્યક્તિગત વાળી વાત છે અને પાર્ટી આખી અલગ રીતે વાત છે.
હમ
માનો કે આજ સુધીના ઇતિહાસમાં જોઈ લો તો એવા ઘણા બધા દાખલા હોય છે. એટલે જે વ્યક્તિગત મિત્રતા હોવી આખી અલગ વસ્તુ છે અને પાર્ટી અને પાર્ટીની આઈડિયોલોજી અને પાર્ટીની કામ કરવાની પદ્ધતિ એ આખી અલગ વસ્તુ છે, એવું મારું પર્સનલ માનવું છે. જી રાજુભાઈ.
બિલકુલ બિલકુલ, એ વાતમાં હું સહમત છું. મુદ્દાની વાત એ છે કે જે ભાઈએ ન્યૂઝ રૂમમાંથી જે પ્રશ્ન જવાબ થાય છે, તો એમાં મારી દ્રષ્ટિએ મારા કહેવાનું જે મન થતું હતું, મારો જે ધર્મ છે આ નિભાવવાનું સો ટકા એક મારી ફરજ છે.
જી જી
અને ધર્મ નિભાવવાની સાથે સાથે મને પોતાને ખબર છે હું શું બોલું છું, એની સાથે સાથે મને જે મારા અનુભવો થયા છે એ અનુભવોનું હું રજૂ કરું છું.
જી.
રાજુભાઈ, તમે દોસ્તીના નાતે ફરીથી આ આપણે આ રાજુભાઈ, તમે દોસ્તીના નાતે ફરીથી કરસનદાસ બાપુ ભાદરકાને આમ આદમી પાર્ટીમાં આવવાનું આમંત્રણ આપશો?
અરે હું તો મારા હું તો દસ વખત આપું છું ન્યૂઝ રૂમના માધ્યમથી, એક વાર થોડી વાત છે, દસ વખત કહું છું.
બાપુ બાપુ તમારા મિત્ર તમને અત્યારે આમંત્રણ આપે છે, પાછી જવાની ઈચ્છા ખરા કે પછી કોઈ?
નહીં, પણ પાછા આ ચર્ચા અમે ટેલિફોનિક પણ કરી લઈશું ભાઈ.
અરે નાના, અરે લાગણી લાગણી
એક એક મિનિટ, એક મિનિટ, આ ચર્ચા હું ને Karsanbapu Bhadarka પાછા ટેલિફોનિક પણ કરી લઈશું.
બાપુ, તમારી ઈચ્છા ખરા પછી આમંત્રણ આપે તો કે પછી હવે મૂકી દીધું ને બીજો ખેસ ધારણ કરવાનો?
ના, કશું જ કઈ કરવાની નથી, કાલની કઈ ખબર નથી, સ્મશાન સુધી આમ આદમી પાર્ટી બાજુ જવાનું નથી. પણ રાજુભાઈ એ ડંકાની ચોટ ઉપર લાઈવમાં એની લાગણી બતાવે છે, એમને હું વંદન કરું છું. અને હું ફરીથી રિપીટ કરું છું કે પર્સનલી વાત જ્યારે રાજુભાઈ કરપડાને કે કરશન બાપુ ભાદરકાની હોય તો એ લાગણી આખી અલગ પ્રકારની છે અને એ એ રહેશે, એ એ રહેશે, કારણ કે બંને જીનેટિકલી એ રીતના છીએ કે એ લાગણી રહેશે. પણ વાત પાર્ટીની હોય તો પાર્ટીમાં રાજુભાઈ એમનો મત મૂકે, હું મારો મત મૂકું, અને એ તો લોકશાહીની મજા છે, આનંદ છે. જી.
રાજુભાઈ અને બાપુ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર કે જે ખુલીને ચર્ચા કરી, બંને જે પણ પ્રશ્નો હતા તેના સચોટ જવાબ આપ્યા. જે રીતના એ હવે Arvind Kejriwal એ ગુજરાત અને ચોટીલાની અંદર એ ખેડૂત પંચાયત માટે આવી રહ્યા છે, ત્યારે જે બંને વ્યક્તિઓને તમે જે સાંભળી રહ્યા હતા, એક વ્યક્તિ કે જેમને કેજરીવાલના આવવા પહેલા એ વિસ્તારની અંદર આયોજન કર્યું છે ખેડૂત પંચાયતનું, અને બીજા એ વ્યક્તિ કે જેઓ એ ચાર વર્ષ સુધી આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં પ્રચાર કર્યો, આમ આદમી પાર્ટી માટે તેમને મત માગ્યા, વિસાવદરની ખાસ કરીને પેટા ચૂંટણીમાં તેમને દમખમથી ગોપાલ ઇટાલિયાને જીતાડવામાં મદદ કરી, પણ અમુક નેતાઓ સાથે વિખવાદ અને આંતરિક જૂથવાદના હિસાબે કરસનદાસ બાપુ ભાદરકાએ એ રાજીનામા આપ્યા બાદ આજે સૌથી મોટો ઘટસ્ફોટ અને Arvind Kejriwal એ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકને લઈ અને તીખા તેવરની અંદર તેમણે જે સવાલો કર્યા છે તેને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.